આપને કીધું ગુજરાત નું પાણી છે આ ગુજરાત નું પાણી દુનિયાના પાણી ઉતારી નું ગુજરાત છે અને જેની હાલમાં હિતર હિતર વર થઈ ગયા એક નહીં બે નહીં ત્રણ નહીં અમે એકચ્યુલી આમ કરવાના છીએ સમય એકચુલી આમ કરશું તમારાથી કાય ન થાય ભાઈ કરવા વાળો નરેન્દ્ર મોદી ધોળાદીએ કહી દે કે અહીંયા રામ મંદિર બનશે કોના બાપની તેવડ છે ખૂટા હલાવી હકે હા અમે એકચુલી આમ કરવાના અમે એકચુલી આમ કરી કરીને હિતર વર સુધી પથારી ફેરવી અને સાહેબ આવ્યો દિલ્હીના લાલ કિલ્લા માથે ડગલું દીધું સડાવ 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 ડગલું દીધું એક વર્ષથી નહીં બે વર્ષથી નહીં કોઈ જ્ઞાતિનો નથી હું કલાકાર કોઈ જ્ઞાતિનો ન હોય કોઈ પક્ષનો માણા નથી સાંભળી લો નજરે જોયું છે બોલું છું

આ માટીને તો મેં આવતા સલામ કરી પણ આપને છું વડનગર વાસીઓને તમે ભાગશાળી છો મોદીના ગામના છો દુનિયામાં ઓળખાણ આપો આપણે ગુજરાતના હોય હિન્દુસ્તાનમાં ગમે ત્યાં વિદેશમાં જાવ તો એમ કે અમે ગુજરાતના છીએ તમે દિલ્હીમાં જાઓ આઉટ ઓફ સ્ટેટમાં જાઓ હો ગુજરાતના છો એમ તમને બોલે તમે તો એટલા ભાગશાળી છો કે તમે તો વડનગરના છો જ્યાં નરેન્દ્ર મોદી અને સાહેબ મનહર મુખે માનનીય અને જેના ગુણિયલ હોય ગંભીર અરે આ તો ઈન કુખે નર નીપજે ઈ તો વંકડ મૂછા વીર જે હીરા માં જેવી જગતમાં હોય ને ત્યાં મોદી જેવા દીકરા જન્મે ભલામાણા માણા મન હર મુખે માનની અન જેના ગુણિયલ હોય ગંભીર ઈન કુખે નર નીપજે ઈ તો વંકડ મૂછા વીર થાતા હોય ને આ થાય ગમે ને ન થાય હાથ લિયા થોરે કોઈ દી કેરીયું નો થાય ને ગલકા થાય આ નકી રાખજો તમે અને મને તો ઈ ભરો હોસે યાર કે વિશ્વના ગમે એટલા દેશ ઊંચા નીચા થાય

હું ઘણીવાર બોલું છું મારા ડાયરામાં કે શ્રાવણ મહિનો આવે ને જેના કપાળની માલકોર ભભૂત લગાડેલું હોય ભગવાન શિવનું ઓમ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય તમને એવું નથી લાગતું ક્યાંય ડાડો બે અગલા આગળ ડગલા આગળ હાલ્યો હશે અને જ્યાં માં આગળ હાલે જ્યાં ભગવાન બે ડગલા આગળ હાલે પછી દુનિયામાં કોઈની બાપની તાકાત નથી કે એના રૂંવાડા ખાંડા કરી શકે ખો કૌરવોની સામે પાંચ પાંડવો હતા પણ ભગવાન જ્યાં ભેળો હાલ્યો કૃષ્ણ જ્યાં ભેળો હાલ્યો સારથી બની ગયો અર્જુન હે મેરો પ્રાણ અને મેં હું અર્જુન કો પ્રાણ અર્જુન કીશો જીવની શું જીવની અમારી હે અર્જુન મારો જીવ છે એ દુર્યોધન તું એમ કે તો ના નાકા જેટલી જમીન નથી દેવી પાંચ ગામ નથી દેવા તો હાંભળી લે અર્જુન હે મેરો પ્રાણ મેં હું અર્જુન કો પ્રાણ અર્જુન કીશો જીવની શું જીવની અમારી હે ખાલી દ્રૌપદીના ચીર જોટ્યા હતા હાંભળજો આ દેશનો દેવ કેવો છે તીદી દ્રૌપદીએ સોંભાઈ પડકારો કર્યો ભગવાનને કે તારી હગીબેન હોય અને તારી સગીબેનના ચીર કોક જોટતા હોય તો તારી બેન સુભદ્રાનો વાળજો થાય વાંકો તો હે કનૈયા તું કાળો મટીન થઈ જાતો રાતો જાદવરાય તારે ને મારે શેનો નાતો તારી હગીબેન હોય ને જો એની આબરૂ લૂટાતી હોય તો તે જ ભગવાને નક્કી કરી લીધું આહા તારી બેન સુભદ્રાનો વાળજો થાય વાંકો તો હે ભલૈયા તું કાળો મટીન થઈ જાતો રાતો તારો કલર બદલાઈ જાતો તારી હગીબેન નથી એટલે ને

આબરૂ લેવાનો પ્રયાસ કર્યો છે હું પ્રતિજ્ઞા કરું છું કનૈયો કે કુરુક્ષેત્રના મેદાનમાં ગોતી ગોતી જો મૂળ આનો ઉખેડું તો હું કૃષ્ણ કૃષ્ણ નો કહેવાઉં આ દેશનો દેવ હતો અને એટલા માટે મને યાદ આવે ક્યાંજી હા માટે મને યાદ આવે ક્યાંજી હા હું વાલો નથી આ રાજો ભારતે કાયર દે આપણો ભગવાન એ મજબૂત છે આપણો ભગવાન ક્યાંય નબળો નથી તમે ઘણા બહુ જાજુ ભણેલા હોય એકચ્યુઅલી તમે આવી બધી વાતો કરો છો તો અત્યારના યુંગ જનરેશનમાં અમારા યંગ જનરેશન એમ કેવું કે તમે કાંઈ બોલતા જ નહીં ખાલી આ મદદ વાળીને જોયા જ કરજો સાહેબ અન્યાય થતો હોય બેન દીકરીની આબરૂ લૂંટાતી હોય ધર્મ હણાતો હોય આપણી ભારતીય ભોમના કોઈ ઠગર સાહેબ હિમાળા દબાવતા હોય ને તેથી કાંડું મરડીને બેઠા થઈ જાય કે વયા આવજો હામાં અમારી ત્રેવડ છે મરવાની ને મારવાની તો દેશ ઉભો રહે હા પડકારો કરી દો કે હવે રાણો રાણાની રીતે છે તો હાલે ભાઈ હવે એકચ્યુલી ઝઘડો કરવાનો યુગ નથી બરાબર છે બધી વાત સાચી સમય સમય બધું રૂડું લાગતું હોય છે પણ સમય આવે ત્યારે ભગવાન કૃષ્ણ પણ બોલ્યા છે યદા યદા હિ ધર્મસ્ય જ્યારે જ્યારે સમય આવે ત્યારે ભગવાને સુદર્શન હાથમાં લીધું છે ધર્મને બચાવવા માટે થઈ અને સમસેરું ખેંચાણી છે ત્યારે મને પ્રસંગો યાદ આવે આયા દેશભક્તિનો માહોલ છે વતન હરઘર તિરંગા આવ્યું મને પ્રસંગ યાદ આવે જિગ્નેશભાઈ ગીતો બધા જીગ્નેશભાઈ ને ગાવાના છો આનંદ ઈ જ કરાવશે આ અમે બે ભાઈ આનંદ કરાવવાના છીએ પણ સાંભળું જો પ્રસંગ મારે બહુ ગમે છે આપને ગમશે યુવાનો માટે ખાસ કહું હર ઘર તિરંગા મોદી સાહેબે આ વખતે કીધું આપણને ઘરે ઘરે તિરંગો હોવો જોઈએ દેશ પ્રત્યેની લાગણી અને વફાદારીની નિશાની હર ઘર તિરંગા ત્યારે હું મારા ડાયરામાં બોલેલો હર ઘર તિરંગા તિરંગા શું કામ શું કામ માતૃભૂમિ અરે પ્રેમ આપણો ભારતનો આર્મી શહીદ થઈ જાય તો એને ડેડ બોડી ઉપર સાહેબ કફનમાં તિરંગો ઠાકવામાં આવે છે સાંભળજો એનું કફન તિરંગાનું હોય અને તેથી એક યુવાન ઓગણીસો બાસઠ ના યુદ્ધમાં અરુણાચલ પ્રદેશમાં બનેલી સત્ય ઘટના સાંભળજો યુવાનો માટે ખાસ કહું છું જીવવું હોય ને તો આવું જીવજો તમારે જો જીવવું જોઈએ તો ઘણા એમ કે એકચુલી જીવી લેવાય એટલે એકચ્યુલી જીવી લેવામાં શું આવતું હોય આપણને ખબર ન પડે એમ નહીં જીવી કેવું લેવાય એનો દાખલો તમને આપું સાંભળજો જો જીવવું હોય તો ભગતસિંહ જેવા જીવી થાય જીવન થઈ જાવ ચંદ્રશેખર આઝાદ જેવું જીવી લ્યો રામપ્રસાદ વિસ્મિલ જેવું જીવી લ્યો સાહેબ મને અફસોસ એ વાતનો થાય છે કે કોલેજમાંથી નીકળવા વાળી દીકરી હોય કે કોલેજમાંથી નીકળવા વાળો દીકરો હોય એ બહાર નીકળે અને ઠક્કર સાહેબ આપણે એમ પૂછો તો રામાયણનું કદાચ થાય એવા નથી હોતા પણ ઘણા નોલેજ નથી અમારો અનુભવ છે કે સુમિત્રા કોણ હતા એક્ચુઅલી મને નથી ખબર તમને રામાયણની ખબર નથી યાર ભરત કોણ હતા એકચુઅલી મને નથી ખબર આ આપણી કમનસીબી છે એટલું યાદ રાખજો રામાયણ આપણો ધર્મ ગ્રંથ છે તમને તમારા દેશનું તમારી સંસ્કૃતિનું જો નોલેજ નહીં હોય તો બીજા દેશને આક્રમણ કરીને તમને હરાવતા વાર નહીં લાગે અને એથી આગળ કહું કે તમે પૂછોને કે સલમાન ખાનની ત્રણ તણપેટી તો ઈ ત્રણ પેટી સલમાન ખાન ની કહી દે પણ તમે ઈ પૂછો ભારત માટે પેલા શહીદી કોને ઓરી એકચ્યુલી મને નથી ખબર સાહેબ આવું નો થાય ને કહી દીજો મંગલ પાટે સુખદેવ જેવા હિન્દુસ્તાન માટે મરવા તૈયાર થયા છે આયા ખાલી 14 વર્ષની ઉંમર હતી અને પોતાના વતન ને મૂકી અને ભગતસિંહ કાનપુર આવ્યા આપણો ભગતસિંહ ને આયા કે મારી માં મારી સાધી કી વાત કરતી કરતા નહીં શાદી નહીં કરુંગા ક્યુ નહીં કરેગા ભગત અને તેદી ભગતનો જવાબ કાનપુર માં હાંભળ્યો આ પંજાબ છે અમને પૈસા નથી આવતા કવર નથી આવતા કે તમે આલ્યો પૈસા ગુજરાત માં વાતું કરજો અમારે બોલવી પડે છે સાદી ઠબકારીને હિન્દુસ્તાન માટીની લોહી રહ્યા છે યાર અને એને એમ કીધું કે ભગતસી ક્યું સાદી કી મના કરતા હૈ તેદી આ ભગત બોલ્યો છે અબ તો આઝાદી મેરી દુલ્હન બની ગયા મારી પ્રતિજ્ઞા છે અબ આઝાદી મેરી દુલ્હન બનેગી સrfરોસો કી તમન્ના અબ હમારે દિલ મે હૈ દીકરો હતો પડકારો કરીન બોલવા વાળો કે કોની મીટ માંડે લાહોર ની સેન્ટ્રલ જેલમાં કાગળ આવ્યો રામ પ્રાણલાલ મહેતા નામનો ભૂલ તો હોય એના વકીલ રામ કાગળ હાથમાં દીધો ફાંસી લખેલી તેથી મૂંઝાણા નથી ઢગર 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 સુખદેવ રાજ્ય અને ભગતસિંહ હામ હામુ જો નક્કી કરી લીધું ખવારમાં ફાંસીના માચડે ચડાવે ને તો મોત સામે હાલી જવું છે પણ મારો હિન્દુસ્તાન જ્યાં સુધી આઝાદ ન થાય ત્યાં સુધી મારી નિંદર હરામ થઈ ગઈ છે વાત લાંબી છે ટૂંકમાં કરું છું ખબરમાં ફાંસીનો સમય થયો સાંભળજો આ તમને મને આ યાદ રાખવાની જરૂર છે કેટરી કેટલી વાર લગ્ન કર્યા એ ન યાદ રાખો તો હારું ભગતસિંહ યાદ રાખો તો દેશ શકશે યાદ